રાજુલા તાલુકામાં ધોધમાર વરસાદના કારણે ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાનને લઈ આજે ભારતીય કિસાન સંઘ દ્વારા તંત્ર સામે રજૂઆત કરવામાં આવી. રાજુલા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલી સભામાં સંઘના આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. સભા બાદ ખેડૂતો દ્વારા બાઇક રેલી યોજાઈ, જે માર્કેટિંગ યાર્ડથી શરૂ થઈ પ્રાંત કચેરી સુધી પહોંચી હતી. પ્રાંત કચેરી ખાતે ખેડૂતો દ્વારા પોક મૂકીને રડ્યા અને તંત્ર સામે પોતાની વેદના વ્યક્ત કરી. ભારતીય કિસાન સંઘ દ્વારા સરકારના ડિજિટલ સર્વેના નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો છે. સંઘના આગેવાનોનું કહેવું છે કે ડિજિટલ સર્વેના આધારે સાચું નુકસાન દર્શાવવું મુશ્કેલ છે અને ખેડૂતોને યોગ્ય વળતર નથી મળતું, જેથી અસરગ્રસ્ત ખેડૂતોને સીધી નાણાકીય સહાય ચૂકવવામાં આવે.
આજ રોજ ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ રાજુલા જાફરાબાદ તાલુકાના ખેડૂતો એકઠા થઈ એમને કમોસમી વરસાદથી 100% ખૂબ જ પુષ્કળ નુકસાન થયું છે અને એ નુકસાનમાં ગવર્મેન્ટ તરફથી ઠાકા ઠોયા કરીને સર્વે કરશું, આવું કરશું, આવા ફતવા કરે છે. જ્યારે આ સમયમાં ખેડૂતોને 100% નુકસાન થયું છે, એક ફૂટી પાઈ બચી એવી નથી, એક પણ પાક બચ્યો નથી. ત્યારે ભારતીય કિસાન સંઘની માંગણી છે કે 100% ખેડૂતોની લોન, જે પાક પકાવવા માટે લોન ધિરાણ લીધું હતું, પાક ધિરાણ, તે માફ કરે એવી માંગણી સાથે આજે બંને તાલુકાના ખેડૂતો ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
આજે તારીખ 25 થી અત્યારે તારીખ 1 સુધી એક ધારો વરસાદ પડ્યો અને એ તો બધાને ખબર છે, 4-5 દિવસથી સતત મીડિયામાં આવે છે. એ અનુસંધાને અમે આજે ખાંભા, રાજુલા અને Amreli જિલ્લા વતી પ્રાંત અધિકારી રાજુલાને તાત્કાલિક ધોરણે વગર સર્વે કર્યા વગર 100% ધોવાણ છે એ બધાને ખબર જ છે. માનનીય મંત્રી શ્રી કેતર ખુંદીને પણ બધે જોયું છે અને બધાને ખ્યાલ જ છે કે 100% નુકસાન છે. અઠવાડિયું વરસાદ વરસે 8 દિવસ એટલે કાંઈ ખેડૂતનું બચે જ નહીં અને સદંતર પાક નિષ્ફળ છે. ત્યારે રાજુલા, જાફરાબાદ અને Amreli જિલ્લા વતી આજે પ્રાંત રાજુલાને અમે આવેદનપત્ર સુપ્રત કર્યું છે અને તાત્કાલિક ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે, મંડળી લીધેલી હોય, બેંક લોન લીધેલી હોય એ માફ કરે ત્યારે જ ખેડૂતો બચે એવી શક્યતા છે.